નમસ્કાર મિત્રો, મારું નામ અંશિકા છે. મારા લગ્ન થતાં જ હું 10 કલાકની બસમાં મુસાફરી કરીને મારા સાસરે ગામ પહોંચી. વિદાય કર્યા પછી જ મારે બસમાં મુસાફરી કરવી પડી. ગામમાં મારા સાસરે પહોંચ્યા પછી મને રૂમમાં બેસાડવામાં આવી. હું એક BA pass છોકરી હતી. મારા લગ્ન ગામડાના એક ગવાર સાથે થયા હતા. હું રડતી રહી, બીજું શું કરી શકું? મારા હૃદયમાં કોઈ ઉત્સાહ ન હતો, માત્ર દુઃખ હતું, તકલીફ હતી અને આંસુ હતા અને દુઃખનો પહાડ હતો, જેનાથી મારું માથું ફટતું જતું હતું. મારા પતિ લખન જ્યારે રૂમમાં આવ્યા ત્યારે મારા ચહેરા પર ગુસ્સો અને નફરતના ભાવ આવી ગયા હતા. મેં તેની તરફ એક નજર નાખી અને ગુસ્સાથી મારો ચહેરો ફેરવ્યો. સફેદ કુર્તા પાયજામા અને તેના પર મોટી મૂછ, તે જરા પણ હેન્ડસમ લાગતો ન હતો. હસવા પર તેની બત્રીસી બહાર દેખાતી હતી. તે હસતો મારી નજીક બેઠો અને થોડીવાર પ્રેમભરી નજરે મારી સામે જોવા લાગ્યો. તેને આ રીતે જોઈને પણ મને ખરાબ લાગતું હતું. મારું દિલ કરતું હતું કે હું તેને ધક્કો મારી અને રૂમની બહાર ફેંકી દઉં. લખને કહ્યું કે હું ખૂબ ખુશ છું કે મને તમારા જેવી સુંદર અને શિક્ષિત પત્ની મળી. મેં તેની વાત સાંભળીને તેના પર એક તીખી નજર કરી અને કહ્યું, હું કમનસીબ છું કે તારા જેવો અભણ, ગવાર અને કદરૂપો પતિ મળ્યો. મારી વાત સાંભળીને તેનો કાળો રંગ વધુ કાળો થઈ ગયો. તેના આગળના બે દાંત બહારથી પણ દેખાતા હતા અને તે મારી પાસેથી આવી વાતની ઉમ્મીદ પણ કરતો ન હતો. પણ મારા અંદર તો ઝેર ભરેલું હતું, કારણ કે મારા પિતાએ મારી ઈચ્છા ન હોવા છતાં મારા લગ્ન તેમના મિત્રના પુત્ર સાથે કર્યા, જે ગામમાં ખેડૂત હતો. મારા પિતાએ કહ્યું, છોકરો ખૂબ જ સારો અને સંસ્કારી છે અને કમાય છે, પણ સારું તું તેની સાથે ખુશ રહીશ. પણ શું ખુશીનું કારણ એક જ હોય છે કે છોકરા પાસે સારી કમાણી છે કે તેની પાસે પુષ્કળ પૈસા છે? મારા દિલની ખુશીની કોઈ કિંમત ન હતી. મને શું પસંદ અને શું નાપસંદ છે, ઓછામાં ઓછું મારી ઈચ્છા પણ તો પૂછવી જોઈએ. મને ગામડામાં રહીને એક અભણ વ્યક્તિ સાથે લગ્ન કરવાની જરા પણ ઈચ્છા ન હતી. મારી અંદર એક આગ સળગી રહી હતી, જે કોઈ પણ રીતે શાંત થઈ રહી ન હતી. મારી અંદર એવી સળગતી આગ હતી કે મારા શબ્દો મારા કાબૂમાં ન હતા.
મને થતું હતું કે હું મારા અંદરનો બધો ગુસ્સો લખન પર કાઢી નાખું. મારી વાત સાંભળીને તે આશ્ચર્યથી મારી સામે જોઈ રહ્યો હતો. પછી તેણે કહેવાનું શરૂ કર્યું, શું મામલો છે અંશિકા? કાકાએ તારી પસંદગીની વસ્તુઓ તને નથી લઈ આપી? તેને લાગ્યું કે જેમ હું બાળપણમાં મારી માતા મારી પસંદગીની વસ્તુઓ ન લઈ દેતી તો હું મારો ગુસ્સો બધા પર કાઢતી, તેથી તેને લાગ્યું કે આવું કંઈક જ થયું હશે. લગ્ન પહેલાંથી જ અમારે લખનના ઘરે આવવા જવાનું હતું. નાનપણથી જ તે સારી રીતે જાણતો હતો કે મને મારી પસંદગીની વસ્તુઓ ન મળે તો હું ખૂબ જ ઝડપથી ગુસ્સે થઈ જાઉં છું. મેં ચીસ પાડી અને ગુસ્સેથી તેને કહ્યું કે જો વાત વસ્તુની હોત તો હું સબર કરી લેત, પણ વાત તમારા ચહેરાની છે. પહેલાં જઈ અને તમારો ચહેરો જોવો કે શું તમે એ લાયક છો કે હું મારી જિંદગી પણ તમારી સાથે વિતાવી શકું? ન તો તમારો દેખાવ સારો છે, ન તો સારું શિક્ષણ છે. મારા પરિવારના સભ્યોએ મારું જીવન સંપૂર્ણપણે બરબાદ કરી દીધું. હવે બધું મારી સહન શક્તિની બહાર હતું. તેથી હું રડવા લાગી અને તે ચૂપ થઈ ગયો. તેના ચહેરા પરની ખુશી, જે થોડીવાર પહેલાં જ તેના ચહેરા પર ચમકતી હતી, હવે તેનો ચહેરો નિસ્તેજ થઈ ગયો હતો. મેં રડી અને કહ્યું કે હું કોઈ બીજાને પ્રેમ કરું છું, મારે તમારી સાથે રહેવું નથી. મારી વાત સાંભળીને તે ઊભો થયો અને મારાથી દૂર જઈ કહ્યું, અંશિકા, શું કહે છે? તું ભાનમાં છો? તેમાં નવાઈ પામવા જેવું શું છે? જેને હું પ્રેમ કરું છું તે તમારા કરતાં હજાર ગણો સારો, સુંદર, શિક્ષિત છે. આ સાંભળીને તેની આંખોમાં આંસુ આવી ગયા અને તે બાથરૂમમાં ચાલ્યો ગયો. અને આ સાચું હતું કે હું એક છોકરાને પ્રેમ કરતી હતી, જેની સાથે કોલેજ જતી વખતે બસ સ્ટોપ પર મિત્રતા થઈ હતી. તે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો હતો. પહેલાં અમારી મુલાકાત થઈ, તે પછી અમે એકબીજાના ફોન નંબર લીધા અને આ રીતે અમારો પ્રેમ ખીલ્યો. હું હજુ મારી કિસ્મત પર બેઠી રડી રહી હતી ત્યારે લખન આંખોમાં આંસુ સાથે બાથરૂમમાંથી બહાર આવ્યા. ચહેરો પાણીથી ભીનો હતો. કદાચ તે રડી અને બહાર આવ્યો હતો. તેણે મારા પરથી તેની આંખો હટાવી દીધી અને મારી તરફ પીઠ રાખીને સૂઈ ગયો. મને થતું હતું કે તે રડી રહ્યો છે, પણ મેં તેના પર ધ્યાન ન આપ્યું અને મારા કપડાં બદલવા બાથરૂમમાં ગઈ. મેં બહાર આવીને જોયું તો લખન ચાદર લઈ અને નીચે સૂઈ ગયો હતો. મેં ભગવાનનો આભાર માન્યો અને પલંગ પર સૂઈ ગઈ. થોડી જ વારમાં હું પણ સૂઈ ગઈ.
થોડા દિવસો તો આમ જ વીતી ગયા. ના મેં લખન સાથે વાત કરી, ના તેણે મારી સાથે. સવારે વહેલા તે ખેતરોમાં જતો અને સાંજે પાછો ફરતો. તેના કપડાં કાદવ અને ખાતરથી ગંદા અને તેના ચહેરા પરનો પરસેવો જોઈને મને લાગતું કે મને ઉલટી થઈ જશે. હું તેની સામે ગુસ્સાથી જોતી અને મારું મોઢું ફેરવી લેતી. તે મારો ગુસ્સો સમજી જતો અને નહાઈને બહાર આવતો અને બધા સાથે બેસીને જમવું એ મારી મજબૂરી હતી. અમારા સાસરિયાના ઘરમાં આ રિવાજ હતો કે પતિ અને પત્ની એક જ થાળીમાં ભોજન લેવું અને લખન સાથે એક જ થાળીમાં જમવું એ મારા માટે સૌથી મોટી મુશ્કેલી હતી. અમુક દિવસ હું માત્ર અડધી રોટલી ખાઈને ઉઠી જતી. તેથી લખન સમજી ગયો હતો કે મને તેની સાથે રોટલી ખાવાનું પણ પસંદ નથી, એટલા માટે તે અડધી રોટલી ખાઈ અને ઉઠી જતો અને મને પણ તેનાથી કોઈ વાંધો ન હતો કે તે લાંબા સમય પછી થાકેલો, ભૂખ્યો અને તરસ્યો આવે છે અને અડધી રોટલી ખાઈ અને ઉઠી જાય છે. પણ હું તો ખુશ હતી કે તે વહેલો ઉઠી જાય છે અને હું ભરપૂર ભોજન કરી શકું છું. હું મારી ઈચ્છાઓનો અફસોસ કરતી રહેતી જે અધૂરી રહી ગઈ હતી. મને વારંવાર પ્રશાંતના જ વિચારો આવતા હતા. જે મારી પાસે ફોન હતો તે પણ મારી મમ્મીએ લઈ લીધો હતો અને અહીં પુત્રવધુઓને ફોન રાખવાની છૂટ ન હતી. હવે મારાથી સહન થતું ન હતું એટલે મેં લખનને કહ્યું કે મને મારો ફોન આપો, મારે પ્રશાંત સાથે વાત કરવી છે. મારી વાત સાંભળીને તે મારી સામે જોવા લાગ્યો અને મેં તેના હાથમાંથી ફોન લઈ પ્રશાંતને ફોન કર્યો અને વાતચીત શરૂ કરી દીધી. મારા કારણે પ્રશાંત ખૂબ પરેશાન હતો. મેં રડીને તેને મારી આખી વાત કહી અને તે સમયે મેં લખનનો પણ ખ્યાલ ન કર્યો અને તે ઘણા સમય સુધી નીચે બેસી રહ્યો અને હું લાંબા સમય સુધી પ્રશાંત સાથે વાત કરતી રહી અને પછી એ મારો રોજનો નિત્યકર્મ બની ગયો. હું રોજ લખનનો ફોન લેતી અને રોજ પ્રશાંત સાથે વાત કરતી. પ્રશાંત હજુ મને સાથે રાખવા તૈયાર હતો. એકવાર ફોનનું સિગ્નલ વારંવાર કપાઈ રહ્યું હતું. લખન ઊંઘી ગયો હતો. આ સમયે બધા હજી ઊંઘતા હતા અને હું હોલમાં ઊભી પ્રશાંત સાથે વાત કરતી હતી. પણ અચાનક મારા હાથમાંથી કોઈએ ફોન છીનવી લીધો. મેં પાછળ વળી અને જોયું તો મારો દેવર ગુસ્સામાં જોઈ રહ્યો હતો. તેણે કહ્યું, બેશરમ સ્ત્રી, તે શરમ વહેંચી દીધી છે. પતિ હોવા છતાં તે યાર પાડીને રાખ્યા છે.
હું લાંબા સમયથી તારી વાત સાંભળી રહ્યો છું, તેને મોટા અવાજે કહ્યું હતું. તો ધીમે ધીમે ઘરના બધા હોલમાં ભેગા થયા. લખન પણ આંખો ચોળતો બહાર આવ્યો. તેને કહ્યું, તે રાત્રે આવો હોબારો કેમ કર્યો છે? તો દેવર બધા સામે મારી પોલ ખોલી રાખી દીધી. બધા મને જોઈને હેરાન હતા. મને થયું હવે તેઓ મને ઘરની બહાર પણ ફેંકી દેશે અને હું એ વિચારીને ખુશ થઈ ગઈ કે સારું થયું, હવે હું મારા ઘરે પાછી જઈશ અને પછી પ્રશાંત સાથે લગ્ન કરીશ. પણ લખને બધાની સામે મારા દેવરને ખોટો સાબિત કરી દીધો. કહેવા લાગ્યો, તે મારી પરવાનગીથી તેની સહેલી સાથે વાત કરે છે. મને મારી પત્ની પર પૂરો વિશ્વાસ છે. ખબરદાર જો કોઈએ મારી પત્નીના ચારિત્ર્ય પર શંકા કરી અથવા કોઈએ તેને બદનામ કરવાનો પ્રયાસ પણ કર્યો તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. લખને થોડા શબ્દમાં બધાને બધું સમજાવી દીધું હતું. આ વાત ત્યાં જ પૂરી થઈ ગઈ. પણ મને આ માટે લખન પણ ગુસ્સો આવવા લાગ્યો. મેં કહ્યું, તમે કોણ છો મારા માટે આવું કહેવાવાળા? મારો રસ્તો સાફ થતો હતો. તમે તમારા ભાઈની વાત પર વિશ્વાસ કરી અને મારા પર આરોપ લગાવીને મને ઘરની બહાર કાઢી મૂકી હોત. તમે જાણો છો કે હું કોઈની સાથે વાત કરું છું. હું અહીંથી ચાલી જાત અને પછી મારા માતા પિતાએ પ્રશાંત સાથે મારા લગ્ન મજબૂરીમાં કરાવી દીધા હોત. પણ તમારા આ શબ્દોએ મારા બધા રસ્તા બંધ કરી દીધા છે. તમે મારો પીછો કેમ છોડી દેતા નથી? તે મારી વાત ચૂપચાપ સાંભળતો હતો અને હું ગુસ્સામાં ચીસો પાડતી હતી. તેને કહ્યું, તું મને ઈચ્છતી નથી, તેમ છતાં હું તારા ચારિત્ર પર ખરાબ વાતો સહન કરી શકતો નથી અને તારા માતા પિતાનું સન્માન એ જ મારું સન્માન છે. આ વાતથી તારા માતા પિતાના નામ પર પણ કલંક લાગી શકતો હતો. હું બધો ગુનો મારી માથે લઈ લઈશ અને તને છોડી દઈશ, જેથી કોઈ તારા તરફ આંગળી ન ઉઠાવે. 2-3 દિવસમાં હું તને શહેર લઈ જઈશ અને જો તે છોકરો તને આદરપૂર્વક સ્વીકારવા તૈયાર થશે તો હું મારા પર બધો દોષ લઈ અને તને તારી માના ઘરે મૂકી દઈશ અને પછી તને છૂટાછેડા આપી દઈશ. હું લખનને પહેલી વાર સાંભળીને ખૂબ ખુશ થઈ ગઈ.
તેનું ભણતર ન હતું, પણ તે અભણ જણાતો ન હતો. તે ખૂબ જ શિક્ષિત રીતે વાત કરી રહ્યો હતો. પણ ખબર નહીં કેમ મારી અંદર તેની માટે જજ્બાત બદલી રહ્યા હતા. પણ મેં મારી જાતને કાબૂમાં રાખીને માથું હલાવ્યું અને પછી બીજા દિવસે મેં પ્રશાંતને બધું કહ્યું. આખી વાત સાંભળીને પ્રશાંત પણ ઘણો ખુશ થયો. તેણે કહ્યું કે તું શહેરમાં આવીને તારા પતિને છૂટાછેડા આપી દે, પછી અમે કોર્ટ મેરેજ કરી લઈશું અને પછી તું મારી સાથે જ રહેજે. તારા માતા પિતા અમને સ્વીકારવા મજબૂર થઈ જશે. પછી હું પ્રશાંતની વાત માની ગઈ અને થોડા દિવસો પછી હું લખન સાથે શહેરમાં ગઈ. પ્રશાંતના આપેલા સરનામે પહોંચ્યા પછી મેં લખનને કહ્યું કે હવે તમે જઈ શકો છો અને મને છૂટાછેડાના કાગળો મોકલી દેજો. ત્યાર પછી તમારે મારી સાથે કોઈ સંબંધ નહીં રહે. હું પ્રશાંત સાથે લગ્ન કરીશ. તે કહેવા લાગ્યો, હું તને છૂટાછેડાના કાગળો ઝડપથી મોકલી આપીશ. આટલું કહી તે ચાલ્યો ગયો અને મેં પ્રશાંતના ઘરનો દરવાજો ખખડાવ્યો. પ્રશાંતે જ દરવાજો ખોલ્યો. મને જોઈને તે હસ્યો અને હું તેની સાથે ઘરમાં પ્રવેશી, પરંતુ તેના પરિવારના સભ્યો તેના ઘરમાં દેખાતા ન હતા. જોકે તે મને કહેતો હતો કે મેં મારા પરિવારને તારા વિશે કહ્યું છે. હું ઘર જોઈને પૂછવા લાગી, તારા પરિવારના સભ્યો ક્યાં છે? તેણે કહ્યું, ચાલ ચાલ, હું તને કહું છું. તેથી હું તેની પાછળ રૂમમાં ગઈ. રૂમમાં વધુ બે માણસો હાજર હતા. મને જોઈને હરામખોર હસીને બોલ્યા. તેમાંથી એકે કહ્યું કે સામાન તો સારો છે, તેની તો હું મોઢે માંગેલી કિંમત આપીશ. અને આ બધું સાંભળીને હું ચોંકી ગઈ. પ્રશાંતે મારી સાથે સોદીબાજી કરતો હતો. મને ચક્કર આવી ગયા. તે પહેલાં તે મને અંદર ધકેલી દે અને રૂમમાં બંધ કરી દે. મેં ઝડપથી મારું મગજ ચલાવ્યું. હું પ્રશાંતને ધક્કો મારીને ગેટની બહાર નીકળી ગઈ અને ત્રણેય જણા મારો પીછો કરવા લાગ્યા. લખન હજી એટલો દૂર ગયો ન હતો. મેં તેને જોયો અને ચીસો પાડી બોલાવવાનું શરૂ કર્યું. તેણે ફરીને મારી સામે જોયું. તે સમયે તે ત્રણ શખ્સ મારી પાછળ દોડી રહ્યા હતા. રાત અંધારી થઈ ગઈ હતી. આ જગ્યા પણ એકદમ સુમસાન હતી. પ્રશાંતે મને બોલાવી તો હું ડરીને લખન પાછળ સંતાઈ ગઈ અને તે ત્રણેય લખનને કહેવા લાગ્યા કે છોકરી અમને આપી દે, નહીંતર અમે તને મારી નાખીશું. લખને કંઈ ન સાંભળ્યું અને તેને માર મારવા લાગ્યો અને તેના બદલે તે લખનને મારવા લાગ્યા. અવાજ થયો અને લોકો ભેગા થવા લાગ્યા. ભગવાનની કૃપા થઈ કે ત્યાંથી પોલીસની વેન જઈ રહી હતી. તે લોકો ભાગવા લાગ્યા પણ પકડાઈ ગયા.
પોલીસ ક્યારની તેની શોધમાં હતી. તે લોકો છોકરીઓ સાથે પ્રેમનો નાટક કરી અને વહેંચી દેતા હતા અને ભગવાને મને બચાવી લીધી હતી. લખનના હોઠ પાસે ઘણી ઈજા થઈ હતી અને તેનો ઘા જોઈને મને પહેલી વાર દુઃખ થયું. તે ચૂપચાપ મને બસ સ્ટેન્ડ લઈ આવ્યો. હું તેની તરફ જોવા લાયક તો રહી ન હતી. તે અભણ હોવા છતાં કેટલો સંસ્કારી અને સમજદાર હતો. તે મને પૂછવા લાગ્યો, અંશિકા, તારે ક્યાં જવું છે? તારા માતા પિતાના ઘરે જવું છે? મેં કહ્યું, ના, હું તમારી સાથે જવા માંગુ છું. મારી વાત સાંભળ્યા પછી તે મને હેરાનગીથી જોવા લાગ્યા. હું તેના પ્રેમને ઓળખી ગઈ હતી. મારા માતા પિતાએ મારા માટે હીરાની જ પસંદગી કરી હતી, પણ હું તો કાચની ચમક જોઈ મારા હાથ જખમી કરવા ચાલી હતી, પણ સમયસર બચી ગઈ હતી. લખને મને બીજો કોઈ પ્રશ્ન ન પૂછ્યો. તે મને તેના ગામ લઈ ગયો અને ચિંતા સાથે મારી સાસુએ પૂછ્યું, તને શું થયું છે લખન? આ ઈજા કેવી રીતે થઈ બેટા? પણ લખને કહ્યું, કશું નહીં, બસમાંથી ઉતરતી વખતે હું નીચે પડી ગયો હતો અને હું અંદરથી ખૂબ જ શરમ અનુભવી રહી હતી. મેં મારા પતિના બહારી દેખાવને જોઈને તેમને કેટલી બધી વાતો કહી, પરંતુ આજ સુધી તેઓ હંમેશા મારા માટે સારા હતા. હું 2 દિવસ સુધી તેની સાથે નજર પણ મલાવી શકી ન હતી. અંદરથી હું મારી જાતને સારી અને ખરાબ વાતો કહેતી રહી. આજે જ્યારે તે અડધી રોટલી ખાધા પછી ઊભા થવા લાગ્યા એટલે મેં તેને રોક્યા અને પૂછ્યું કે તમે ભોજન કેમ બરાબર નથી જમતા? રોજ અડધી રોટલી ખાધા પછી ઉઠી જાઓ છો. આ સાંભળીને લખને મને છોડીને ન ગયા અને ચૂપચાપ રોટી ખાવા લાગ્યા. હવે હું તેની સંભાળ લેવા લાગી હતી. અંદરથી તો હું તૂટી ગઈ હતી. તેથી મારે મારા પતિ સમક્ષ નમીને મારી ભૂલની ભરપાઈ કરવી હતી, પરંતુ આ ખૂબ જ મુશ્કેલ લાગતું હતું. હું ઈચ્છતી હતી કે તે મને જાતે જ માફ કરે, પણ તે તો ચૂપ હતા. તે મોડી રાત્રે રૂમમાં આવીને જમીન પર ચાદર પાથરીને સૂઈ જતા. એક દિવસે મેં મારી બધી હિંમત એકઠી કરીને તેની સામે બેઠી અને મેં કહ્યું, લખન, મને માફ કરો. મેં તમને સમજવામાં બહુ મોટી ભૂલ કરી અને હું હીરો છોડીને કાચનો સોદો કરવા જતી હતી. હું રડતી હતી, મારી ભૂલ સ્વીકારતી હતી, પણ તે તો ચૂપ રહ્યો. તેને મને ચૂપ પણ ન કરી.
તે ચૂપચાપ ચાદર જમીન પર પાથરી સૂવા લાગ્યા. જ્યારે મેં તેનો હાથ પકડ્યો તો તેને કહ્યું, તમારી જગ્યા અહીં નથી, તમે પલંગ પર સૂઈ જાઓ. હું જાણું છું મારી ભૂલ નાની નથી, મોટી છે. મેં તમને બહુ દુઃખ આપ્યું છે, પણ તમે પણ તમારી મહાનતા બતાવી છે. જો બને તો માફ કરી દ્યો. મને થયું તે મારી ભૂલ માફ કરશે અને મને ગળે લગાડશે, પણ ખબર નહીં કેમ તે મારી સામે ખાલી આંખે જોવા લાગ્યા. તેનું મૌન રહેવું મને સમજાતું ન હતું. મેં કહ્યું, લખન, હવે તો કંઈક બોલો. તમે આમ ચૂપ કેમ છો? મને ઠપકો આપો, મારા પર ગુસ્સો ઉતારો, પણ મને માફ કરો. હું તેની પાસે માફી માંગી રહી હતી, પણ એક ચૂપ્પી તેના હોઠ પર લાગી ગઈ હતી અને તે તૂટતી ન હતી. ધીમે ધીમે અમારા લગ્નને 6 મહિના વીતી ગયા અને લગ્ન પછી મેં તેને ન તો બહુ બોલતા સાંભળ્યા કે ન તો હસતા. મારું રડવું તેની ચૂપ્પી તોડતું ન હતું. બસ તે ખાલી આંખોથી મારી સામે જોઈ રહ્યા હતા અને પછી ચૂપચાપ સૂઈ જતા. સવારે તેને મને કાગળો આપ્યા. મારા પર આકાશ તૂટી પડ્યું. હું વેદનામાં રડવા લાગી. મેં વિચાર્યું કે મારા છૂટાછેડાના કાગળો છે. મેં કહ્યું, લખન, મને તલાક ન આપો. તેને કહ્યું, અંશિકા, કાગળ વાંચી અને તેના પર સાઇન કરો. અને પછી તે રૂમની બહાર નીકળી ગયા. મને ખબર ન હતી કે જો કોઈ સ્ત્રી પુરુષના હૃદયમાંથી નીકળી જાય પછી તે સ્ત્રીને તેની ભૂલની માફી મળતી નથી. કદાચ પુરુષ બધું સહન કરી શકે છે, પરંતુ તે બીજો પુરુષ સહન કરી શકતો નથી. હું તે કાગળ હાથમાં લઈ રડી રહી હતી અને મને તે ખોલવાની પણ હિંમત ન હતી. મેં વિચાર્યું, આજે રાત્રે હું લખનના પગ પડીને હું તેની પાસે માફી માંગીશ, પણ તેને છૂટાછેડા નહીં આપીશ. રાત્રે જ્યારે તે રૂમમાં આવ્યો ત્યારે હું તેના પગ પાસે બેસી ગઈ અને ખૂબ રડી માફી માંગવા લાગી. તેણે મને તેના બંને હાથ પકડીને ઊભી કરી અને કહેવા લાગ્યો, જો તમે આ પેપર વાંચ્યા હોત તો અંશિકા, તું આમ ન રડત. આ તલાકના કાગળ નથી. પછી તેને તે કાગળ મને આપ્યા અને મેં તે કાગળ આંસુ સાફ કરતા વાંચ્યા. તે જમીનના કાગળો હતા, જેમાં તે રોજ હળ ચલાવતો હતો. તે તેના હિસ્સાની બધી જમીન મને ટ્રાન્સફર કરી રહ્યો હતો. મેં આશ્ચર્યથી તેની સામે જોયું. તે શા માટે તેનું બધું મને સોંપી રહ્યો હતો? મેં કહ્યું, લખન, મારે આ બધું નથી જોઈતું. તમે મારા નામે આ બધું કેમ કરો છો? લખને કહ્યું, કેમ કે તું મારી પત્ની છે. હું કાલે શહેરમાં જાઉં છું. હું થોડા દિવસો પછી પાછો આવીશ.
જ્યારે મેં ના પાડી ત્યારે લખને બળજબરીથી મારી સહી કરાવી અને બીજા દિવસે શહેર 4 દિવસ માટે જતો રહ્યો. અને જ્યારે 4 દિવસ પછી પાછો આવ્યો તો ઘરમાં તોફાન આવી ગયું, કારણ કે લખનનો મૃતદેહ શહેરમાંથી ગામ પરત આવ્યો હતો. તેનો એક મિત્ર શહેરમાંથી લખનનો મૃતદેહ લાવ્યો હતો. મને તો લખનની લાશ જોઈને કંઈ હોશ ન હતો. મારી તો આખી દુનિયા લૂંટાઈ ગઈ હતી. તેનો એક મિત્ર લખનને લઈને આવ્યો હતો. તેણે જણાવ્યું કે છેલ્લા 3 મહિનાથી લખનને ખબર હતી કે તેને કેન્સર છે, તે લાંબા સમય સુધી બચી શકશે નહીં. ખબર નહીં કે છેલ્લા 6 મહિનાથી તેના હૃદયને કયા પ્રકારની બીમારીએ અસર કરી હતી, જેણે તેનો જીવ લઈ લીધો હતો. 2 દિવસ પછી હું મારા હોશમાં આવી તો મારી સાસુ કહેવા લાગી, અંશિકા, આ પત્ર લખનના મિત્રએ આપ્યો છે. તે કહેતો હતો કે આ પત્ર લખનને તેની પત્ની માટે આપ્યો છે. આ સાંભળીને હું ચોંકી ગઈ. મેં કહ્યું, મમ્મી, લખન તો અભણ હતા. તો મારી સાસુએ મારી સામે આશ્ચર્યથી જોઈને કહેવા લાગી, તને કોણે કહ્યું કે લખન અભણ હતો? તેણે ગામમાં જ અભ્યાસ કર્યો હતો અને આગળનો અભ્યાસ ખાનગી શાળામાં કર્યો હતો. તે જ સાથે તે તેના પિતાનો હાથ પણ બની રહ્યો. આ બધું સાંભળીને હું સતબત થઈ ગઈ. હું લગ્ન પહેલાં ગામડે આવી ન હતી. ક્યારેક લખન અને તેનો પરિવાર અમારા ઘરે આવતા હતા. મને લાગ્યું કે લખન અભણ છે. પછી મારી સાસુએ મને કહ્યું કે લખન બાળપણથી જ તને પ્રેમ કરતો હતો. નાનપણથી જ તે ઈચ્છતો હતો કે હું અંશિકા સાથે લગ્ન કરીશ. તેણે મને એમ પણ કહ્યું કે મમ્મી, અંશિકા ભણેલી છોકરી છે, હું પણ ભણીને તેની બરાબર બનવા માંગુ છું. એવું બને છે કે અભણ હોવાને કારણે અંશિકા કાલે લગ્ન કરવાની ના પાડે, એટલે મારે પણ આગળ ભણવું છે. કાલે મારી પત્ની બધાની સામે શરમ અનુભવવી ન જોઈએ કે તેનો પતિ અભણ વ્યક્તિ છે. આ સાંભળીને મને એવું લાગ્યું કે મારા માથા પર કોઈ હથોડી મારી રહ્યું છે. મને આજ સુધી લખને કહ્યું ન હતું કે તે પણ ભણેલો છે. પછી તે પત્ર વાંચવાનું મેં શરૂ કર્યું. તેણે લખ્યું હતું કે અંશિકા, મેં આજ સુધી તને કહ્યું નથી કે હું શિક્ષિત છું, કારણ કે શિક્ષણ મેળવવું દરેક વ્યક્તિનો અધિકાર છે અને પછી આ બધી બાબતો બધાની સામે વ્યક્ત થવી કંઈ જરૂરી નથી. જ્યારથી હું હોશમાં આવ્યો ત્યારથી મેં મારી માતાને કહેતા સાંભળ્યા હતા કે હું અંશિકાને મારી વહુ બનાવીશ અને મારા હૃદયમાં તું જ હતી. તેથી મેં મારી માતાને નાનપણથી જ કહ્યું હતું કે હું અંશિકા સાથે જ લગ્ન કરીશ.
તેથી જ મેં નાનપણમાં જ મન બનાવી લીધું હતું કે આપણે બંનેના લગ્ન થશે. હું જેમ મોટો થઈ રહ્યો હતો તેમ મારો પ્રેમ પણ ખીલતો રહ્યો. જ્યારે મારો પ્રેમ એક વિશાળ વૃક્ષ બની ગયું હતું, મને તેનો ખ્યાલ પણ ન રહ્યો. જ્યારે જ્યારે મારી માતાએ મને કહ્યું કે અંશિકા ભણે છે, તેથી મને પણ ભરવાનું મન થવા લાગ્યું. જ્યારે મા કહેતી અંશિકાને જમવામાં આ પસંદ છે, તો મને પણ તે વસ્તુ પસંદ આવવા લાગી. કદાચ હું ભૂલથી તારા પ્રેમમાં પડી ગયો હતો અંશિકા, એટલે જ લગ્નની રાત્રે તારા મોઢેથી આ બધી વાતો સાંભળવાનું મારાથી સહન ન થઈ. મેં આજ સુધી ક્યારેય આંસુ વહાવ્યા નથી, તો રડવું તો ઘણું દૂર હતું, પરંતુ સંજોગો જોતા તે રાત્રે હું બરબાદ થઈ ગયો હતો. પુરુષો બધું જ સહન કરે છે, પણ જો તેની પત્ની લગ્નની પહેલી રાત્રે કહે કે તે તેના પતિને બદલે બીજા કોઈને પ્રેમ કરે છે, તો પતિના માન સન્માન, પ્રેમ બધાના ટુકડા થઈ જાય છે. હું અંદરથી ખૂબ ભાંગી પડ્યો હતો, પણ પછી જ્યારે તું મારી સામે તારા પ્રેમી સાથે એવી વાત કરતી કે જેના પર પતિ તરીકે મારો અધિકાર હતો, ત્યારે મારું લોહીના આંસુ હૃદય રડતું હતું. ખબર નહીં ક્યારે હું આ ગમ દિલ પર લઈ બેઠો અને મારા મૃત્યુ પછી કોઈ તમારી સાથે અન્યાય ન કરે તે માટે મેં મારી બધી બચત તમારા નામે કરી દીધી છે. તું સંપૂર્ણ આઝાદ છો અને તને કોઈ પણ અપનાવી શકે છે. મારો પ્રેમ કદાચ મારી પોતાની સમસ્યા હતી. પત્ર વાંચતી વખતે હું જોર જોરથી રડી રહી હતી. વિચારતી હતી કે મેં શું કર્યું, શા માટે કર્યું? મારી બેવફાઈએ મારા પતિનો જીવ લઈ લીધો. હું જોર જોરથી રડવા લાગી. મને જોઈને મારી સાસુ ડરી ગઈ અને કહેવા લાગી, અંશિકા, એને શું લખ્યું છે કે તું આટલી બધી રડે છે? હું તેમને શું જવાબ આપતી કે મેં શું ગુમાવી દીધું છે? જ્યારે હું સાવ ખાલી હાથે રડી રહી હતી ત્યારે હું ભાનમાં આવી. હું રડી અને મનમાં કહ્યું કે કાશ તારી જગ્યાએ લખન હું મરી ગઈ હોત. તમે મારા જેવી સ્વાર્થી સાથે કેમ પ્રેમ કર્યો? કાશ તમે જીવતા હોત અને બદલામાં હું મળી ગઈ હોત. મારા આંસુ રોકાતા ન હતા. હું પાગલ જેમ અહીં અને ત્યાં માથું પટકતી હતી. પોતાની વફા નિભાવી લખન ચાલ્યો ગયો હતો અને મેં મારી મોહબ્બત નિભાવવા એક વચન લીધું. આજે હું 50 વર્ષની છું. આજે પણ હું લખનની વિધવા છું.
હું મારા પતિના મૃત્યુ પછી તેના પ્રેમમાં પડી, જે એક ગાઢ વૃક્ષ બની ગયો છે અને તેના પ્રેમના મૂળ મારી અંદર જડ્યા છે. લખન સિવાય મેં ફરી ક્યારેય કોઈની તરફ જોયું નથી. હું બીમાર રહેવા લાગી છું અને મને લાગે છે કે મારો લખન હજી થોડી કલાક પહેલાં જ અવસાન પામ્યો છે. હજુ મેં તેનો પત્ર મારી પાસે રાખ્યો છે. હજુ મારા ઘા તાજા છે. મારું દુઃખ હજુ ઓછું નથી થયું. હું એવી તમામ છોકરીઓને વિનંતી કરું છું કે જેઓ પોતાનું શિક્ષણ પોતપોતાના માથા પર લઈને ફરે છે અને તેમના ઓછા ભણેલા પતિઓને નફરત અને બેઇજ્જતી નજરથી જોવે છે. તમારા પતિનું સન્માન કરો, તેમને ઇજ્જત આપો. તમારા માટે જે તમારો પતિ કરી શકે છે તે રસ્તા પર રખડતો પ્રેમી બિલકુલ કરી નથી શકતો. જે માણસ તમને પોતાનું હોવાનું કહી કોર્ટ મેરેજ સુધી લઈ જાય તે તમને વેચી ખાશે. કહેવાય છે કે એક શિક્ષિત છોકરો તેની અભણ પત્ની સાથે આખું જીવન વિતાવી શકે છે, પણ એક શિક્ષિત છોકરી એક અભણ છોકરા સાથે તેનું જીવન વિતાવી શકતી નથી. અને જો મેં લખનની કદર કરી હોત તો આજે મારો લખન મારી પાસે હોત. તમને જો મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગે છે. Thank you મિત્રો.